નમસ્કાર બાળ દોસ્તો, આજે આપણે તમારા ધોરણ આઠના નવા પાઠ્યપુસ્તકનો પાઠ નંબર ત્રણ ગઢની રઢ છોડો એ જોવાના છે. એ પહેલાં આ ચેનલ ઉપર નવા વિદ્યાર્થીઓ આવેલા અને જે છે તે એમને મારી વિનંતી છે કે આપણી યુટ્યુબ ચેનલ છે એને તમે આ વિડીયો જોયા પછી જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા આપેલા કેટલાક જવાબો તમારે જાતે આપવાના હોય છે, પણ અહીંયા એક નમૂના રૂપે મેં આપવાનો પ્રયત્ન કર્યો છે. આવા જ જવાબો આપવા એ જરૂરી નથી, તમે તમારી રીતે પણ સરસ મજાના વિચારીને જવાબ આપી શકો છો. ચાલો, આ વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધીએ સ્વાધ્યાયની સમજૂતી તરફ. વાતચીત. પહેલો પ્રશ્ન છે, તમને ક્યારે ક્યારે ઊંઘ નથી આવતી? મને સૂતા પહેલાં મોબાઈલ જોવામાં આવ્યો હોય, રોજના ઊંઘવાના સમયે ઊંઘવા ન મળે, કોઈ શારીરિક તકલીફ હોય, સૂતા પહેલાં ડરામણી ફિલ્મ જોઈ હોય, રિઝલ્ટનો આખો દિવસ કોઈની સાથે અણબનાવ બન્યો હોય, અજાણ્યા સ્થળે ઊંઘવાનું થાય, આમ અનેક કારણોએ ઊંઘ નથી આવતી. બે, તમે કરેલા કોઈ બહાદુરી ભર્યા કામ વિશે કહો. એક દિવસ અમારા ઘર આગળ કૂતરું એક બકરીના બચ્ચાને પકડીને જતું હતું. કૂતરું ખૂબ જ વિકરાળ હતું. બચ્ચું રાડા રાડ કરતું હતું. વિકરાળ કૂતરાનો ડર લાગતો હતો. તેમ છતાં હિંમત કરીને કૂતરા પર પથ્થર ફેંક્યા, પણ કોઈ અસર થઈ નહીં. છેવટે એક લાકડી લઈને તેની પાછળ દોડ્યો, કૂતરાને મારતો ગયો. અંતે ડરના માર્યા કૂતરાએ બચ્ચાને છોડી દીધું. અહીંયા તમે તમારી રીતે કોઈ અનુભવ થયો હોય તો એ તમે લખી શકો છો. ત્રણ, તમે કોઈ કિલ્લો જોયો છે? ક્યાં? હા, મેં જૂનાગઢનો ઉપરકોટ કિલ્લો, ભુજનો કિલ્લો, દીવનો કિલ્લો આવા વગેરે કિલ્લાઓ જોયા છે. ચાર, કિલ્લા શા માટે બાંધવામાં આવતો હતો? કિલ્લો શા માટે બાંધવામાં આવતો હતો? તો કિલ્લાઓ ખાસ કરીને દુશ્મનોના આક્રમણથી બચવા માટે, રાજા મહારાજાઓના નિવાસ માટે, માર્કેટ, વેપારી મકાનો, કોષ્ટકો માટે, સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્ત્વ માટે. ઘણા રાજાઓ પોતાની પ્રતિષ્ઠા દેખાડવા માટે. અંતમાં કિલ્લાઓ એ રક્ષણ હતો, કિલ્લો એ રક્ષણ હતો, શાસન હતું અને શાન પણ હતી. એના માટે કિલ્લાઓ બાંધવામાં આવતા હતા.
આગળનો પ્રશ્ન છે, તમે સાથે મળીને કયા કયા કામ કરો છો? તો મિત્રો સાથે મળીને વિષયો સમજવા સમૂહમાં અભ્યાસ કરીએ છીએ, પ્રોજેક્ટ કાર્ય કરીએ છીએ, રમતો રમીએ, સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, સફાઈ કાર્ય, સમૂહ પ્રાર્થના, વૃક્ષારોપણ, બાળમેળો, સમૂહ સ્પર્ધા, આવા અલગ અલગ વિષયોમાં ચર્ચા, એમ સાથે મળીને કામ કરીએ છીએ. યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? દરિયાઈ, હવાઈ અને જમીન પરના લડાઈ માર્ગો માટે અલગ અલગ પ્રશિક્ષણ, એટલે કે પહેલેથી એને તાલીમ આપવી પડે. સતત દબાણમાં શાંતિથી નિર્ણય લેવાની માનસિક તૈયારી, દુશ્મનોના હથિયારો, પદ્ધતિઓનો અભ્યાસ, એની વ્યૂહરચનાઓ, નકશા અને દરેક તબક્કાનું આયોજન કરવું પડે છે. ટેકનિકલ અને હથિયારી તૈયારી રાખવા પડે છે. યુદ્ધના સમયે અન્ન, પાણી અને દવા જેવી પુરવઠાની તૈયારી કરી રાખવી પડતી હોય છે. યુદ્ધ પહેલાં અથવા દરમિયાન ચાલુ હોય ત્યારે આંતરરાષ્ટ્રીય સમર્થન મેળવવા માટે રાજકીય કૂટનીતિ, શત્રુ દેશને દબાણ હેઠળ લાવવા માટે આર્થિક, રાજકીય અને મૈત્રિક દબાણ જેવી તૈયારીઓ પણ કરવી પડતી હોય છે. પ્રશ્ન નંબર બે, શબ્દ જોડ પરથી વાક્ય બનાવો. અહીંયા આપણને જે શબ્દો આપેલા છે એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. પહેલું જે છે કે આગ ભડભડ. હવે આનું આખું બે શબ્દોનો ઉપયોગ થાય એવું વાક્ય બનાવવાનું છે કે જંગલમાં એકાએક ભડભડ કરીને આગ ફાટી નીકળી. બે, ઝાંઝર રમઝમ. નાની બાળાના પગમાં પહેરેલા ઝાંઝરમાંથી રમઝમ અવાજ આવે છે. ત્રણ, પગલાં પટપટ. શાંતા શાંતિથી ચાલવા છતાં પટપટ પગલાં સંભળાયા. ઢોલ ઢમઢમ. નવરાત્રિના દિવસોમાં ઢમઢમ ઢોલ વાગી રહ્યા છે. પાંચ, દાંત કડકડ. ઠંડી એટલી ભયંકર હતી કે દાંત કડકડ થવા લાગ્યા. છઠ્ઠો જે પ્રશ્ન છે એમાં એવું છે કે ઉપર મુજબના બીજા બે શબ્દ જોડકા જાતે બનાવવાના છે અને એના આધારે વાક્ય બનાવવાના છે. એક, પંખી ચીચી. પંખી ચીચી કરતું હતું. પાણી છપછપ. વાક્ય બનાવ્યું છે કે બાળક પાણીમાં છપછપ કરે છે. તમે તમારી જાતે પણ બીજા વાક્યો બનાવી શકો છો. પ્રશ્ન ત્રણ છે કે સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખો. અહીંયા આપણે જોઈએ છે કે આ પાઠની અંદર ઘણા બધા એવા અક્ષરો અને શબ્દો છે કે જેમાં સ્થાનિક ભાષામાં વપરાયેલા છે. એમાં એક છે રોમ રામ, ચ્યાં રહેવું. એનું માન્ય ભાષાના ગુજરાતી કહીએ તો રામ રામ, ક્યાં રહેવું એવું થાય. હવે કરવું હું, તો હવે કરવું છું. અહીંયા થોડું ખોટું લખાઈ ગયું છે. હવે કરવું શું, શરણાઈનો સ આવશે. કોણ બા આ ઘડીએ આય, કોણ ભાઈ આ સમયે અહીં? ગામથી ખેતર સેટું છે, તો ગામથી ખેતર છેટું છે એવું પણ લખી શકો છો ને દૂર છે એવું પણ લખી શકો છો. રોટલો સાબડીમાં મેલો, રોટલો છાબડીમાં મૂકો. જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે. જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે. આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે, એટલે કે આજે તમે સાચી સાવજડી જેવું કામ કર્યું છે. એક એક વીર હો હો જણને પૂરો પડે તેમ છે. એક એક વીર સો સો જણને પૂરો પડે તેમ છે. હેડો હવે જાવું નથી નથ, આ વાક્ય આપણે જાતે બનાવવાના છે. ચાલો હવે જાવું નથી. ભેંતે ભોડું આથળ, ભીંતે માથું ભટકાળ. ચોમડા જવું છે, કઈ બાજુ જવું છે? તો આવી રીતે આ સ્થાનિક ભાષાના શબ્દો વાક્યો હતા અને એને માન્ય ગુજરાતી ભાષાના આપણે એ એમાં લખ્યું છે. આગળનો પ્રશ્ન છે કે એક ફકરો છે, એનો શરૂઆત થાય છે કચ્છના રણથી અને એનો અંત છે વીંટી પણ અપાવી. તો આ ફકરાને આપણે વાંચીને આ રાણાને જે લાગતું વળગતું હોય એવા વાક્યોની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. અહીંયા ઝીણી આંખ, શૌર્યના સ્વામી, પ્રજાને સલામતીની ચિંતા, ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન, કારભારી સાથે ખેતર પહોંચ્યા, સિપાહીઓને ખેડૂતો પાસે મોકલ્યા, મહિલાઓનું સન્માન કર્યું. તો આપણે જોઈ શકીએ કે આપણે ચાલો જોઈએ કે કયા કયા વાક્યો છે રાણાને લાગુ પડે છે. ઝીણી આંખ આવશે, શૌર્યના સ્વામી, પ્રજાની સલામતીની ચિંતા, કારભારી સાથે ખેતર પહોંચ્યા અને મહિલાઓનું સન્માન કર્યું. હવે તમે અહીં જોશો કે ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો તો એ એ ફકરામાં આવે છે ખરું, પણ એ રાણાને લાગુ પડતું નથી. અને સિપાહીઓને ખેડૂત પાસે મોકલ્યા તો એ પણ રાણાને લાગુ પડતું નથી. પાંચ, એ વતનેથી અને ત્યાંથી ફકરો ચાલો તો શું જુએ છે? અહીંયા કે ક્યાંક ભૂલ છે ત્યાંની જ છે. તેઓ શું જુએ છે એવો ફકરાનો અંત છે, પણ છતાંય આપણે આ જે વાક્યો આપેલા છે એ ફકરાની અંદર આવી જાય છે, એના માટે આગળ આ પ્રશ્ન આપણે લીધો છે. હવે રાજાની સામે રાજા અને પ્રજાના બેમાંથી જે લાગુ પડતું હોય તે લખવાનું છે.
ચાલો, હવે પહેલું છે કે ગઢ બનાવવા અંગેની ચિંતા, તો એને સામે રાજા લખશું, કારણ કે આ રાજાને લગતું છે. ગઢ બનાવવાનું વચન તો પ્રજા આવશે. રાજા માટે માન પ્રજા. દુકાળ વખતે વેરો માફ કરો રાજા. ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ પ્રજા. આગળનો પ્રશ્ન છે કે અહીં ઘટના આપી છે, એ વખતે રાજા અને પ્રજાને લગતી વિગતો છે એ પાઠના આધારે આપણે જુદી આ ઉદા કરવાનું એના માટે બનાવવાની છે. ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન, તો અહીંયા રાજા પોતાની કારભારી સાથે ખેતરે પહોંચીને મહિલાઓને વીંટી આપીને સન્માનિત કરી. એ સમયે રાજાની જે ઘટના આધારે આપણે એની વિગતો જે પાઠના આધારે લખવાની છે એમાં લખી છે. પ્રજાની સામે કે ચાર મહિલાઓએ પોતાના ધારદાર દાંતરડા વડે ખેડૂતની મદદ કરી. બીજું છે ડાયરા સમયે રજૂ કરેલી ચિંતા. તો રાજાને લગતી જે પાઠના આધારે શું છે કે પડોશી રાજ્યો નિરાંત કરવા દેતા નથી, પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે, એનું કંઈ થાય એવી આ પાઠના આધારે વિગત આપેલી છે. તો પ્રજાની સામે છે કે બાપુ, એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી, હો અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. આપણા માવતરે આવા માગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે, એ કાંકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું, જોઈ લઈશું. આગળનું છે વાવના રક્ષણ માટે ઉપાય. આપણે એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો એવો મજબૂત ગઢ બનાવીએ કે દસમાનો દસ મહિના મથે તોય દરવાજા ના તોડી શકે. સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. ત્યારે પ્રજાને લગતી વિગત છે, બાપુ એ વાત અત્યારે હાલ તો રહેવા જ દો, અમે બધા ભેળા મળીને વાત તે બરાબર વિચાર કરશું, પછી ગઢ એવો ચેવો એ આપને જણાવું, ચિંતા ના રાખતા. ગઢની ચિંતા તો રાજાને હતી શું એને લગતી વિગતો. એ વાતને એક અઠવાડિયું વીતી ગયું. રાણાનો ઉચાટ તો ઓગળી ગયો હતો, છતાં એને ગઢનું શું થયું ને ચિંતા તો ચાલુ જ હતી. પ્રજાની સામેની વિગત છે કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં સામળિયાનો મેળો ભરાય એ દિવસે દી એટલે એ દિવસે આથમતા તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારશો. આવી રીતે એ આપેલી જે ઘટના છે એના આધારે પાઠની અંદર જે વિગતો છે એ તમારી સમક્ષ મૂકી છે.
પ્રશ્ન સાત, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખવાનું છે. અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે કે વાવના રાણા ઊંઘી શકતા નથી, તો એના લગતું પાઠમાં જે આપેલું વાક્ય છે ને એ કે વાવના રાણાની આંખમાં જરાય નીંદર નથી. તો અહીંયા અર્થ ભાવ દર્શાવતું વાક્ય છે અને અર્થ દર્શાવતું વાક્ય આપણે અહીંયા લખવાનું છે. પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી. તો પાઠનું છે કે પોતે પ્રબળ શૌર્યના સ્વામી એટલે એમને એમનો વ્યક્તિગત ડર નથી. બીજું છે કે વાવની સીમમાં બનેલી ઘટનાઓથી તેઓ ચિંતાતુર હતા. તો પાઠનું વાક્ય છે કે વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. ત્રીજું છે, ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. તો ભગવાન સૂરજ નારાયણ કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે. ચોથું, પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી. પાઠનું વાક્ય છે, પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. પાંચ, હવે વાવમાં કોઈને પણ પ્રવેશવાની હિંમત નથી. એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે. આમ આના અર્થના ધરાવતા જે વાક્યો છે એ આપણે અહીંયા શોધીને મૂક્યા છે. પ્રશ્ન આઠ, તો શું થાત? આ તમારી જાતે પણ લખી શકાય છે. પહેલો પ્રશ્ન છે કે મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો? જો મહિલાએ દાંતરડા ઉગામ્યા ન હોત તો પડોશી રાજ્યના સિપાહીઓ ખેડૂતોને બંદી બનાવીને લઈ જાત. બંદીવાન ખેડૂતોને છોડાવવા માટે કર ભરવો પડત. કાયમ માટે આ બોજો સહન કરવો પડે. લોકોમાં ગભરાટ આવી જાત. આમ અનેક કારણો આપણા જવાબ હોઈ શકે. બે, રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો? તો રાજ્યની તો પ્રજાને પોતાની વાત કહી શક્યા ના હોત, જે ચિંતા હતી તે. રાણાને પોતાની પ્રજાની કેટલી ચિંતા છે તે લોકો જાણી શક્યા ના હોત. રાજ્યની પ્રજામાં રાણા અને રાજ પ્રત્યે કેટલો પ્રેમ છે તે ખબર ના પડત. રાણાની ગભરાટ ઓછી ન થાત. લોકોમાં કેટલો સંપ છે તે ખબર ન પડત. અને પ્રજાને રાજ્ય પ્રત્યે કેટલો પ્રેમ છે એ પણ ખ્યાલ ના આવત. ત્રીજું, પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો? તમે પાઠના અંતે જોયું હતું કે સરસ મજાના બધા ભેગા થઈને એમને આખી એક માનવ સાંકળ બનાવી હતી. પોતાના મલકની અઢારે વર્ણમાં ભાઈચારો અને પ્રેમ જાણી શક્યા ના હોત. રાજાની કિલ્લો બનાવવાની વાત કાયમ માટે મનમાં રહ્યા કરત. લોકોમાં બહારના આક્રમણ માટે લડવાની તૈયારી જાણવા ના મળત. સાચા કિલ્લાની પરખ ન થાત. પ્રજા રાજાની ચિંતા ઓછી કરી શક્યા ના હોત. પ્રજા પણ પોતાના રાણા અને રાજ માટે જીવ દેવા તૈયાર છે તે બતાવી શક્યા ના હોત. આમ વગેરે આપણે એનો જવાબ લખી શકીએ.
પ્રશ્ન નવ છે, પ્રશ્નોના જવાબ લખો. રાજાની નિંદ્રા સાથી ઉડી ગઈ. તો રાજા તરીકે પોતાના સંતાન સરખી વહાલી પ્રજાની સલામતી માટેનો ઉચાટ એમના મનમાં રહેતો હતો. વાવના સીમાડે બનેલી ઘટનાએ તેમને ઊંઘ ઉડાડી હતી. પડોશમાં આવેલા રજવાડા નિરાંત કરવા દેતા ન હતા. રોજે રોજ સીમાડેથી માઠા સમાચારો સાંભળવા મળતા હતા. આમ વહાલસોઈ પ્રજાના રક્ષણ માટે ચિંતા રહેવાને કારણે રાજાની નિંદ્રા ઉડી ગઈ. બે. ખેડૂતને બંધી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? તો જ્યારે પડોશી રાજ સિપાહીઓ ખેડૂતને બંધી બનાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાઢતી ચાર મહિલાઓએ પોતાના ધારદાર દાંતરડા વડે ખેડૂતની મદદે સિપાહીઓ પર હુમલો કર્યો અને સિપાહીઓએ ત્યાંથી ભાગવું પડ્યું અને તેથી સિપાહીઓ ખાલી હાથે પરત ફર્યા, એટલે કે ખેડૂતને બંધી બનાવ્યા સિવાય સિપાહીઓ પાછા જવું પડ્યું. ત્રણ. રાણા સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે. તો રાણાએ જ્યારે પોતાની પ્રજાની ચિંતાની વાત ડાયરા સામે મૂકી ત્યારે ડાયરામાં આવેલા અઢારે વર્ણના લોકોએ રાણાને જરાય ગભરાવાની જરૂર નથી તેવું એકી સાથે સમર્થન આપ્યું અને આપણા રાજ પર કોઈ કાંકરી ચાળો કરે તો પહોંચી વળવાની તૈયારી બતાવી. આના કારણે રાણા ચિંતામુક્ત બન્યા હશે. પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી? કેમ? પ્રજાએ વાવનગરની ફરતે ગઢ બનાવવાની જવાબદારી ઉપાડી લીધી, કેમ કે દરબારીઓને રાણા પ્રત્યે માન હતું. તેઓ જાણતા હતા કે રાણા વારંવાર દુષ્કાળ પડે તો કહ્યા વગર વેરો માફ કરે છે, દીકરીઓના કરવરિયા કરિયાવરમાં મદદ કરે છે, રાજમાં કોઈ બીમાર પડી જાય અથવા કોઈ ઉકલી જાય તો તેના એ પરિવારની ચિંતા કરે છે. એટલે રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પ્રજાની હતી, તેથી પ્રજાએ જવાબદારી ઉપાડી લીધી. શું શું આખરે ગઢ તૈયાર થયો? કેવી રીતે? હા, આખરે ગઢ તૈયાર થયો હતો. સમસ્ત વાવ ઢીમા સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેજિયા રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું તે હથિયાર લઈ અઢારે વરણ જોડાઈ હતી. રાજની પ્રજામાં જુસ્સો પ્રેરિત મહિલાઓ પણ જોડાઈને જીવતો ગઢ તૈયાર કર્યો હતો. દસ. આપેલી બાબતો માટે તમારા મંતવ્યો રજૂ કરો. અહીંયા તમારે એક નમૂના રૂપ છે, તમારે જાતે તૈયાર કરવાના છે.
ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા છે, બરાબર? તો આમાં શું હોઈ શકે? નમૂના રૂપ છે. ગામના લોકો સંગઠિત થઈને એકતા બતાવે અને અવાજ ઉઠાવીને આ ઘટનાની જાણકારી મીડિયા, પત્રકારો કે સામાજિક મીડિયા મારફતે ફેલાવીને ખોટી રીતે ખેડૂતને બંધક બનાવતા સિપાહીઓ સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. શાંતિપૂર્વક પ્રદર્શન કે રેલી કાઢીને અન્યાય સામે અવાજ ઉઠાવીને આવી રીતે ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકી શકાય. નગરની સુરક્ષા માટે ગઢ બનાવવો છે તો ગઢની દિવાલો પથ્થરથી મજબૂત બનાવવી, તેની ઊંચાઈ એટલી હોવી જોઈએ કે કોઈ પણ શત્રુ સરળતાથી અંદર ન આવી શકે. ગઢના પ્રવેશદ્વાર ઓછી સંખ્યામાં હોવા જોઈએ. દરેક બાજુ મિનારા બનાવવા જોઈએ જ્યાંથી સિપાહીઓ નગરની આસપાસની હલચલ પર નજર રાખી શકે. ગુપ્ત બહાર નીકળવાનો માર્ગ હોવો જોઈએ. લાકડાનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો, કારણ કે ક્યારેક આગનો ભય આપણને રહેતો હોય છે. તમારા ગામને સ્વચ્છ બનાવવું છે તો તમારા મંતવ્યો તમારે અહીં રજૂ કરવાના છે. શાળાના વિદ્યાર્થીઓ, યુવા મંડળો અને ગ્રામજનો મળીને દર મહિને એકવાર ગામમાં સ્વચ્છતા અભિયાન ચલાવીને, પંચાયત દ્વારા ઘરે ઘરે કચરો એકઠો કરીને એક દિવસ ગામ માટે એવો કાર્યક્રમ રાખી શકાય જેના દિવસે સફાઈ કરી શકાય. દિવાલ લેખન, પોસ્ટર દ્વારા સંદેશ આપીને, જે લોકો ગંદકી ફેલાવે છે તેમના માટે ગ્રામ પંચાયત દંડનો નિયમ બનાવીને, પ્લાસ્ટિક વપરાશ ઘટાડીને, સૌથી સ્વચ્છ ગલી, સૌથી સ્વચ્છ ઘર, સ્વચ્છ દુકાન આવી સ્પર્ધાઓ યોજીને વિજેતાઓને ઇનામ આપીને પણ ગામને સ્વચ્છ બનાવી શકાય છે. પ્રશ્ન અગિયાર, આપણે વાંચે વાંચેલી કે સાંભળેલી લોકકથા વિશે આપણે લખવાનું છે. અહીં મેં નમૂનો આપ્યો છે, સિંહ અને શિયાળ. એક જંગલમાં એક સિંહ રહેતો હતો. એ જંગલનો રાજા હતો અને બધા પ્રાણીઓ તેનું માન કરતા હતા. એક દિવસ તેણે વિચાર્યું કે હવે હું વૃદ્ધ થઈ રહ્યો છું તો મારી સેવા માટે કેટલાક પ્રાણીઓ નક્કી કરું. શિયાળનું એક જૂથ હતું, તેમાં ચાર ભાઈઓ સાથે રહેતા હતા. તેઓને સિંહે પોતાની સાથે રહેવા બોલાવ્યા. શરૂઆતમાં તો બધું સારું ચાલ્યું, પણ પછી સિંહના મનમાં દુષ્ટ વિચારો આવ્યા. તેણે નક્કી કર્યું કે એક એક કરીને શિયાળને ખાઈ જાઉં. સિંહે એક દિવસ શિયાળને એકલા બોલાવ્યો. બીજા ત્રણ ભાઈઓએ ખ્યાલ આવ્યો કે કંઈક તો ગરબડ છે.
એટલે તેમને એકતા રાખીને નક્કી કર્યું કે હવે આપણે એક પણ સિંહ, એક પણ ભાઈ એકલા સિંહ પાસે જશું નહીં. જ્યારે ચારેય ભાઈઓ એકસાથે ગયા ત્યારે સિંહ કંઈ જ કરી શક્યો નહીં અને પછીથી પોતે શરમાઈને એ શિયાળોની માફી પણ માગે છે. તો આ શીખ છે કે લોકકથાથી જાણવા મળે છે કે એકતામાં જ શક્તિ છે. જ્યારે આપણે ભાઈચારાથી ને મળીને કામ કરીએ ત્યારે કોઈ પણ મુશ્કેલી આપણને કશું કરી શકતી નથી. એટલે સંયુક્ત પરિવારની વાત અહીંયા આવે છે. બાળ દોસ્તો, અહીંયા આપણે સ્વાધ્યાય સમજૂતીનો પૂર્ણ કરીએ છીએ. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.